નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દહેગામ ખાતે અહમદપુર પ્રાથમિક શાળામાં ક્લસ્ટર કક્ષાના બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26નું આયોજન કરવામાં આવ્યું. તારીખ 11-11-2025ના રોજ અહમદપુર પ્રાથમિક શાળામાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન-ગાંધીનગર પ્રેરિત અને બીઆરસી ભવન દહેગામ તથા સીઆરસી પાટનાકુવા આયોજિત ક્લસ્ટર કક્ષાના બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્લસ્ટરની 13 શાળાઓના બાલ વૈજ્ઞાનિકો દ્વારા કુલ 5 વિભાગોમાં 26 કૃતિ રજૂ કરવામાં આવી હતી. જેમાં ટકાઉ ખેતી, વિકસતી નવીન ટેકનોલોજી, હરિત ઉર્જા ગ્રીન એનર્જી, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, આરોગ્ય અને સ્વચ્છતા, જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન જેવા વિભાગોમાં બાલ વૈજ્ઞાનિકો દ્વારા નવીન અભિગમ સાથે કૃતિનું પ્રેઝન્ટેશન કરવામાં આવેલું હતું. દરેક વિભાગમાંથી એક એક શ્રેષ્ઠ કૃતિ તાલુકા કક્ષા માટે નિર્ણાયકો દ્વારા પસંદ કરવામાં આવી. આ પ્રસંગે ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, અહમદપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળી દ્વારા ટ્રોફી, અહમદપુર ગ્રામ પંચાયત દ્વારા શૈક્ષણિક કીટ અને શાળા વ્યવસ્થાપન સમિતિ અહમદપુર દ્વારા ફોલ્ડર ફાઇલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અહમદપુર પ્રાથમિક શાળા દ્વારા કુલ 5 વિભાગમાં કૃતિ રજૂ કરવામાં આવેલ હતી, જે પૈકી વિભાગ 1 ટકાઉ ખેતી અને વિભાગ 5 બી જળ સંરક્ષણ અને વ્યવસ્થાપનમાં અહમદપુર પ્રાથમિક શાળાની કૃતિ શ્રેષ્ઠ કૃતિ તરીકે પસંદ કરેલી હતી. શાળા પરિવારના બાલ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સહભાગી થનાર તમામ વિદ્યાર્થીઓ અને માર્ગદર્શક શિક્ષકશ્રીઓને અભિનંદન આપ્યા હતા. રિપોર્ટર શૈલેષ ડાભી, ચિસ્કારી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.